લોકસભા ચૂંટણીના ત્રીજા મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી યોજાનાર છે લોકસભાની ચૂંટણીની સાથે સાથે વાઘોડા વિધાનસભાની પેટા ચૂંટણી પણ સાતમી મે ના રોજ યોજાઈ રહી છે મતદાનને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે ત્યારે દરેક પાર્ટી પ્રચાર માટે એડી ચોટીનું જોર લગાડી રહી છે આજરોજ એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ દ્વારા રણોલી ગામ ખાતે ઘરે ઘરે જઈ જનસંપર્ક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો રણોલી ગામમાં છેલ્લા કેટલાય સમયથી રોડ રસ્તા ગટર પીવાના પાણીની વિકટ સમસ્યાનો સામનો ગ્રામજનો કરી રહ્યા છે ત્યારે કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ દ્વારા રણોલી ગામની આ સમસ્યાને પ્રાધાન્ય આપી દૂર કરવામાં આવશે તેમ જણાવ્યું હતું રણોલીના ગ્રામજનોએ પણ કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલને આવકાર્યા હતા પ્રતાપ સરોવર બહુ મોટું છે વર્ષો જૂનું આઝાદી ટાઈમનું આજે એની હાલત તમે જુઓ તો સ્વચ્છતા અભિયાન મોદી સાહેબનો કે ભાજપ સરકારનો ક્યાં ચાલે છે તમને એનું રિઝલ્ટ મળશે જોવાનું આવી ગંદકી દરેક જગ્યાએ છે તો એની સફાઈનું જ કામ નથી થતું તો પછી વિકાસની કઈ વાતો કરવાના હતા એટલે એના તરફ ધ્યાન આપવા માટે અમે આ નવ લોહા રાજપૂતને ઊભા કર્યા છે બરોબર છે અને એને અમારો બધાનો પૂર્ણ સપોર્ટ છે હા આજે વાઘુડિયા વિધાનસભામાં જે રણોલી ગામ ફેરણી કાર્યક્રમ ચાલે છે ફેરણીની અંદર બધા જ અમારા કાર્યકરો ઉત્સાહભેર અમારી અમારી રેલીમાં અમારી ફેરણીમાં જોડાઈ રહ્યા છે બધા એક જાતનો ઉમંગ છે ઉત્સાહ છે કે ભાઈ આ વખતે કોંગ્રેસને મત આલો અને કોંગ્રેસને મત આપી અને જંગી બહુમતી જીતાડો એવી જ બધાની શુભકામનાઓ છે લોકો આનંદને ઉમળકાભેર અમારી સાથે પ્રવાસમાં જોડાઈ રહ્યા છે આ ગામની સમસ્યા તો વર્ષો જૂની છે ગટરોમાં ગંદકી ગટર ગટરની વ્યવસ્થા નહીં પાણીનો નિકાલ નહીં પીવાના પાણીની તકલીફ છે ઘણી ઘણી સમસ્યાઓ છે વર્ષો જૂની પડતર પ્રશ્નો છે પણ એ પડતર પ્રશ્નોને જો અમે જીતીશું તો અમે એ પડતર પ્રશ્નોની જરૂર વાંચા આપીશું અને એ કામને અમે પ્રગતિમાં કરીશું એવી અમે સૌ રણોલી ગ્રામજનોને